જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો. અને અત્યારે આપણે જાવી છીએ વાડીએ સોયાબીનમાં ખાતર નાખવા. અને આ બાજુ જોઈ લ્યો આપણી વાડી છે, હમણાં વાડીએ પૂગવા દેવા છે અને ગારાની હિસાબે આજે હાલીને આવ્યા છીએ વાડીએ. અને સોયાબીનમાં નાખવાનું છે ખાતર હમણાં વાડીએ પૂગીને. લ્યો વાડીએ પૂગી ગયા અત્યારે. જો ખાતરની ઠેલી બાયણે કાઢી રાખી છે. અને આજે આમ ઓલી બાજુ મારા પપ્પાએ ખાતર નાખવાનું ચાલુ કરી દીધેલું છે. આપણે ખાતરનો ઓણીઓ ભરીને આપણે તુવેરને સોયાબીન છે એમાં આપણે ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે અત્યારે. જોઈ લઈએ આમાં તો આપણા સોયાબીન અને તુવેર છે. જોઈ લ્યો અત્યારે આમાં યુરિયા ખાતર નાખવાનું ચાલુ છે આ સોયાબીનમાં. જોઈ લ્યો આવી રીતના આમાં આખા પાટલામાં ઉડાડે જ જવાનું છે. સોયાબીનમાં જોઈ લ્યો હજી આ પેલો ડોઝ છે હજી ખાતરનો. આ બાજુ છે તુવેર ને સોયાબીન. અને આ અહીંયા હું હાયર લઈને જાઉં ત્યાંથી આ બાજુ લાગત સોયાબીન છે. બસ જોઈ લ્યો હવે આખામાં ખાતર નખાઈ ગયું છે અને આ બાજુ તો ખાતર ઓગાળવા પણ મીંડ્યું છે. આ છે આપણા તુવેર ને સોયાબીન. આમાં જોઈ લ્યો અત્યારે ખાતર નાખ્યું, ખાતર ઓગળી ગયું હતું.